અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો પહેલો બ્રિજ એટલે કે એલિસ બ્રિજ. તમે અમદાવાદમાં રહેતા હોવ કે ના રહેતા હોવ, પણ તમે એલિસ બ્રિજ વિશે તો સાંભળ્યું જ હશે. પરંતુ શું તમને ખબર છે આ બ્રિજનું નામ એલિસ બ્રિજ કેવી રીતે પડ્યું અને આ બ્રિજ કોને, ક્યારે અને કેટલા ખર્ચે બંધાવ્યો હતો? આજના આ વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરવાના છીએ. તો ચાલો અમદાવાદીઓ, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે જાણી લઈએ કે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમના ભાગને જોડતો સાબરમતી નદી પરનો સૌ પ્રથમ બ્રિજ એલિસ બ્રિજ હતો. અમદાવાદ શહેરમાં આ સૌ પ્રથમ બ્રિજ અંગ્રેજ શાસનકાળ દરમિયાન સન અઢારસો સિત્તેરથી એકોતેરની સાલમાં ચોપન હજાર નવસો ને વીસ પાઉન્ડના ખર્ચે લાકડાથી આ પુલ બનાવડાવવામાં આવ્યો હતો. જો કે સાબરમતી નદીમાં અઢારસો પંચોતેરમાં આવેલ વિનાશક પૂરમાં આ પુલ સંપૂર્ણ રીતે નાશ પામી ગયો હતો. ત્યારબાદ સાલ અઢારસો બાણુંમાં ફરી એકવાર પુલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેનું કામ હિંમતલાલ ધીરજરામ ભચેચને આપવામાં આવ્યું હતું અને આ કામ માટે બ્રિટિશ સરકારે પાંચ લાખ રૂપિયાના ખર્ચનો અંદાજો લગાવ્યો હતો. હવે મહત્વની વાત એ છે કે હિંમતલાલ ભચેચે માત્ર ચાર લાખ સાત હજારમાં આ પુલનું નિર્માણ કર્યું હતું. આ બાબતે બ્રિટિશ સરકારને એન્જિનિયરે હલકી કક્ષાનું મટીરિયલ વાપર્યું હોવાની શંકા ગઈ હતી અને તેમની સામે તપાસ માટે એક સમિતિ બનાવી હતી. જો કે તપાસ સમિતિએ બધું બરાબર હોવાનો નિર્ણય આપ્યો હતો. હવે બાદમાં એન્જિનિયર હિંમતલાલને સન્માનિત કરવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે આ બ્રિજ બનાવવા માટે સારી ક્વોલિટીનું સ્ટીલ બર્મિંગહામમાંથી મંગાવવામાં આવ્યું હતું. હવે આપણે જાણીશું કે આ બ્રિજનું નામ એલિસ બ્રિજ કેવી રીતે પડ્યું. અમદાવાદ શહેરમાં જ્યારે એલિસ બ્રિજ બનાવવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે બેરો હેલ્બર્ટ એલિસ નામના વ્યક્તિ અમદાવાદ શહેરના ઉત્તર વિભાગના કમિશનર હતા. તેમના નામ પરથી જ આ બ્રિજનું નામ એલિસ બ્રિજ રાખવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે તેની પાછળથી સાલ ઓગણીસો સત્તાણુંમાં તેની બંને બાજુ નવા પુલ બંધાવવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે મોહનદાસ કરમચંદ ગાંધીના દાંડી સત્યાગ્રહની ઘોષણા જોવા માટે આઠ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ હજારો લોકો આ પુલ ઉપર એકઠા થયા હતા. અમદાવાદીઓ, હાલ આપણે જે એલિસ બ્રિજને જોઈ રહ્યા છીએ તે નવો બ્રિજ છે. જૂનો એલિસ બ્રિજ સાંકડો હતો, તે જૂનો થઈ જતા સન ઓગણીસો તોતેર, ઓગણીસો ત્ર્યાસી અને ઓગણીસો છ્યાસીમાં શહેરમાં વાહનોની અવર જવર વધતા તેને તોડી પાડવાના પ્રસ્તાવો આગામી સરકારો દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ તે પ્રસ્તાવો વારંવાર નકારી કાઢવામાં આવ્યા હતા.
ત્યારબાદ થોડા સમય પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એલિસ બ્રિજ અને તેની આજુબાજુના વિસ્તારો, માણેક બુરજ અને સાબરમતી નદીના પાણીનો નિકાલ કરવાની પદ્ધતિને મે ઓગણીસો નેવ્યાસીમાં આરક્ષિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા હતા. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં આખરે આ પુલ બંધ કરવામાં આવ્યો અને તેની આજુબાજુના નવા પુલ એંસી કરોડના ખર્ચે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં બંધાવવામાં આવ્યા હતા, જેને સ્વામી વિવેકાનંદ નામ આપવામાં આવ્યું હતું અને જૂના પુલને સ્મારક તરીકે જાળવી રાખવામાં આવ્યો છે. હાલ તો આ બ્રિજ ઘણા સમયથી બંધ હાલતમાં છે, પરંતુ એલિસ બ્રિજનું બત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના હેરિટેજ બ્રિજ એવા એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે બત્રીસ કરોડ ચાલીસ લાખ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટકમાંથી રકમ ફાળવીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરને મહત્વપૂર્ણ ભેટ આપવાનો નિર્ણય લીધો છે. મિત્રો, તમને શું લાગે છે કે એલિસ બ્રિજનું પુનઃ નિર્માણ કરવામાં આવશે કે નહીં? તમારો વિચાર અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો જોવા માટે ધન્યવાદ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.